ભારત સહિત દુનિયામાં માનવી વિકાસ હરણફાળ ચાલી રહ્યો છે, જેને લઈને ગ્લોબલ વોર્મિંગ સ્થિતિ સર્જાય છે, ત્યારે નવસારી શહેરમાં રસ્તાઓ પર રઝળતા પશુઓને લઈને સમસ્યા વકરી હતી. નવસારી મહાનગરપાલિકા દ્વારા લોકહિતમાં રઝળતા પશુઓને પકડી દુધિયા તળાવ વિસ્તારમાં હંગામી ધોરણે પાંજરાપોર ઊભું કરવામાં આવ્યું છે. આ પાંજરાપોરમાં શહેરમાંથી 150 વધુ પકડાયેલ રઝળતા પશુઓને રાખવામાં આવ્યા છે. નવસારી ગૌ રક્ષકોએ મહાનગરપાલિકા સામે સવાલો કર્યા છે કે પશુઓને પાંજરાપોર ભરી દેવું જ ઉકેલ છે કે તેમની યોગ્ય સંભાળ, ખોરાક અને આરોગ્યની જવાબદારી લેવી એ સાચું લોકહિત છે? જો વિકાસ માનવી માટે છે, તો માનવીયતા વગરનો વિકાસ શું ખરેખર વિકાસ કહેવાય? અને જો અબોલ પશુઓ બીમાર પડે, ભૂખ્યા રહે અને જગ્યા વગર તડપે, તો તેની જવાબદારી કોણ લેશે? આમ રસ્તા, બ્રિજ, ઇમારતો અને સ્માર્ટ સિટીના નામે માનવી વિકાસની દોડમાં આગળ વધી રહ્યો છે, પરંતુ આ વિકાસમાં જે જમીન, ઝાડ, પાણી અને રસ્તાઓ પર હક ધરાવતા અબોલ પશુઓ છે, તેમના માટે યોગ્ય આયોજન નથી.
નવસારી મહાનગરપાલિકા દ્વારા જે રસ્તામાં રખડતા ગાયો અને બળદો માટે જે પકડવાની વ્યવસ્થા અહીંયા ટેમ્પરરી કરવામાં આવી છે ભૂતનાથ મહાદેવ મંદિર પાસે, ત્યાં આજે આવીને અમે જોતા અહીંયા અમને કોઈ પણ વ્યવસ્થા બરાબર લાગી નથી. બધી અહીંયા વ્યવસ્થા અપૂરતી છે. અહીંયા ઘાસચારાની કોઈ વ્યવસ્થા નથી અને ઘાસચારો જે 200 પૂરા જે છે એ અહીંયા ખાલી 3 દિવસમાં 200 ઘાસના પૂરા આપવામાં આવે છે, જે વ્યવસ્થા બરાબર નથી. જો કે એક ટાઈમે 200 ઘાસના પૂરા મિનિમમ જોઈતા હોય છે. અને અમારી નવસારી મહાનગરપાલિકાને વિનંતી છે કે તમે પકડો, પકડીને માલિકોને દંડ કરો, અમને એમાં કંઈ વાંધો નથી, પરંતુ આ જવાબદારી તમારી છે કે તમે અહીંયા બરાબર પૂરતી વ્યવસ્થા કરો. અહીંયા કોઈ ડૉક્ટરની વ્યવસ્થા નથી. આરોગ્યની જો વાત કરીએ તો આપણે અહીંયા કોઈ ડૉક્ટરની વ્યવસ્થા નથી. અમે ગૌરક્ષકો દ્વારા ડૉક્ટરને બોલાવીને આજે ટ્રીટમેન્ટ કરવામાં આવી છે. તો આટલા બધા દિવસથી જે અહીંયા ગાયો બીમાર થઈને મરે છે તો તેની જવાબદારી કોની?